માંડવી તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ તરીકેની જવાબદારી છે અને મેસેજમાં પરશુરામ ભગવાનનો પ્રાગટ્ય દિવસ છે, જે અમે દર વર્ષે ધામધૂમથી એમની શોભાયાત્રા હોય છે. એ શોભાયાત્રામાં જિલ્લાના અધ્યક્ષ જે જેમની સૂચના છે એ સૂચનાને અનુસાર આ વખતે થોડીક શોભાયાત્રામાં અમે લોકોએ વારીફેરી કરી છે. મારા જિલ્લા અધ્યક્ષની દીપેશભાઈ શાસ્ત્રીની એ સૂચના છે અને એ સૂચનાને અનુલક્ષીને માંડવી તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ આ વખતે શોભાયાત્રામાં સૌપ્રથમ તો જે જીવ ગયા છે એ જીવને સદગતિ મળે એના માટે અમે પુષ્પાંજલિ કરશું અને એના બાદ શાંતિપૂર્વક શોભાયાત્રા ભગવાન શ્રી પરશુરામની નીકળશે અને પરશુરામ ભગવાનની શોભાયાત્રામાં તમામ હિન્દુ ભાઈઓને અમે સાથે જોડશું અને જે નરાધમ આતંકવાદીઓએ જે હુમલો કર્યો છે એના પુતળાનો દહન કરશું. શાંતિપૂર્વક શોભાયાત્રા સત્સંગ આશ્રમમાં મહાદેવના સાનિધ્યમાં પૂર્ણ થશે. એ જગ્યાએ ભગવાન શ્રી પરશુરામ અને મહાદેવની પૂજા આરતી થશે અને એ બાદ અમે બે મિનિટનો એ આત્માને સદગતિ મળે એના માટે મૌન વ્રત રાખશું. અને વિશેષમાં અમારા શાસ્ત્રે જે શાસ્ત્રીઓ હોય છે એ ગીતાજીનો પાઠ કરશે અને સાંજના સાદો એવો ભોજનની વ્યવસ્થા રાખી છે. બીજો વધારે ધામધૂમથી કાંઈ નથી, ભોજનની સાદી વ્યવસ્થા છે, એ જીવન જરૂરિયાત વસ્તુ છે. એના બાદ જે કાંઈ પણ અમને ફંડ ફાળો આવે છે એ ફંડમાળામાંથી આપણી હિન્દુ સંસ્કૃતિ છે, કોઈ પણ જગ્યાએ આપણા પણ ઘરમાં કે પરિવારમાં બ્રાહ્મણ એક એવો છે કે સનાતન હિન્દુ સમાજ બ્રાહ્મણને માનતો હોય છે, બ્રાહ્મણને વંદનીય માનતા હોય છે, તો એ સનાતન હિન્દુ સમાજ આપણા માટે પણ વંદનીય છે. તો એના માટે બીજા દિવસે જે કાંઈ ફંડ આવશે અમે ગાયોને નીણ નાખશું, કૂતરાઓને રોટલો નાખશું, પક્ષીઓને ચણ નાખશું અને અમારા માંડવી શહેર પ્રમુખ મહિલા મોરચાના અને તાલુકા મહિલા મોરચાના પ્રમુખ એમના દ્વારા અઠવાડિયું સુધી કીડિયારો પૂરવામાં આવશે, કારણ કે જે જીવ ગયા છે એ જીવને સદગતિ મળે અને એના માટે આ સાદાઈથી કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. ડીજેમાં રાષ્ટ્રગીત વાગશે ને ધર્મના ગીત વાગશે.
કારણ કે રાષ્ટ્રીય ગીત વગાડો એ પણ આપણો એક ધર્મ છે. આપણે હારીને બેસવાનું નથી. આપણી શક્તિનો પ્રદર્શન બતાડવાનો ટાઈમ આવી ગયો છે. મરતા ખાલી આ આતંકવાદીઓને નથી આવડતો, મરતા આપણે હિન્દુ સમાજને પણ આવડે છે. પણ હિન્દુ સમાજ માત્ર ને માત્ર જીવી જાણે છે અને અન્ય જીવોને જીવતા શીખવાડે છે, એ સમાજ છે. બાકી મરતા તો આપણે પણ આવે છે. કદાચ આતંકવાદી સમજતા હોય કે અમને જ મારતા આવડે છે, તો એવો નથી. અમને મરતા આવડે છે, અમે મરી જાણીએ છીએ અને મારી પણ જાણીએ છીએ. આજથી આ બનાવ તો આ ઘટના જે બની એ તો અત્યારે પાંચ દિવસ પહેલાં બની છે, બાવીસ તારીખના. પણ અમે પત્રિકા વિતરણ સનાતન હિન્દુ સમાજના આગેવાનોને આજથી દસ દિવસ પંદર દિવસ પહેલાં આપી ચૂક્યા છીએ. એટલે સનાતન હિન્દુ સમાજ સાથે જોડાશે અને જોડાય એવી મારી અપીલ છે, એવી મારી લાગણી છે અને એવી મારી માંગણી છે.